નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના ચેનલ પર, જ્યાં આપણે જમીન, કાયદો અને ટેકનોલોજી વિશે સાચી અને સરળ માહિતી લઈએ છીએ. આજે આપણે વાત કરીશું એક એવા વિષય પર જે દરેક જમીન ધારક માટે જીવતર જેટલો જરૂરી છે: જમીન ફ્રોડ કેવી રીતે ઓળખવો અને તેને રોકવા માટે બ્લોકચેન ટેકનોલોજી કેવી રીતે કામ કરે છે તેના વિશે. મિત્રો, છેલ્લા કેટલાક વર્ષમાં ગુજરાત સહિત આખા ભારતમાં લેન્ડ ફ્રોડ, ડુપ્લિકેટ રજિસ્ટ્રી અને ઓનરશિપ સ્કેમના કેસો વધી ગયા છે. એક જ જમીન બે લોકોને વેચી દેવી, ખોટી એન્ટ્રી કરવી, નકલી દસ્તાવેજ બનાવવો, આ બધું સામાન્ય બન્યું છે. પણ હવે સરકાર આવી છે એક એવી નવી ટેકનોલોજી સાથે, જે છે blockchain land record system, જેમાં જમીનનો ડેટા અબાધિત અને કદી બદલી ન શકાય તેવો બને છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું જમીન ફ્રોડ કેવી રીતે થાય છે, ખોટા દસ્તાવેજો કેવી રીતે ઓળખવા, બ્લોકચેન શું છે અને કેવી રીતે સુરક્ષા આપે છે અને તમે તમારી જમીનની ફ્રોડથી કેવી રીતે બચાવી શકો છો. ચાલો શરૂ કરીએ. બીજું, જમીન ફ્રોડ એટલે શું? જમીન ફ્રોડ એટલે જમીનના દસ્તાવેજો, એન્ટ્રી અથવા ઓનરશિપમાં જાણબૂજીને ખોટી માહિતી આપવી અથવા નકલી દસ્તાવેજ બનાવવો. લેન્ડ ફ્રોડના સામાન્ય પ્રકારોના વાત કરીએ તો અહીંયા ડુપ્લિકેટ રજિસ્ટ્રી, એક જ જમીન બે લોકોને વેચી દેવી. ફેક પાવર ઓફ એટોર્ની, નકલી હક બતાવી વેચાણ કરવું. મ્યુટેશન એન્ટ્રી ફ્રોડ, ખોટી એન્ટ્રી કરવી કે ઓબ્જેક્શન દબાવી દેવી. ફેક સાત બાર આઠ, ફોટોશોપની નકલમાં ફેરફાર કરવો. બેંક લોન ફ્રોડ, બીજી વ્યક્તિની જમીન પર લોન લેવી. ડેડ ઓનર પ્રોપર્ટી, મૃત્યુ પામેલ વ્યક્તિની જમીનનું ગેરકાયદેસર વેચાણ. બીજું, અહીંયા આપણે વાત કરીએ તો જમીન ફ્રોડ કેવી રીતે થાય છે એના વિશે. તો ડેટા મેન્યુપ્યુલેશનની વાત કરીએ તો અહીંયા જૂની મેન્યુઅલ સિસ્ટમમાં મ્યુટેશન અને સાત બાર રેકોર્ડ હાથથી લખાતા, અધિકારીઓની ભૂલ અથવા ભ્રષ્ટાચારથી એન્ટ્રી બદલી શકાય. ફેક ડોક્યુમેન્ટની અહીંયા વાત કરીએ તો નકલી સીલ, સહી અને નોટરી દ્વારા ડુપ્લિકેટ રજિસ્ટ્રી તૈયાર થાય. પબ્લિક ઇગ્નોરન્સની વાત કરીએ તો ઘણા લોકો પોતાની જમીનની એન્ટ્રી તપાસતા નથી, જેને કારણે ખોટી ફેરફારની એન્ટ્રીઓ વર્ષો સુધી ચાલતી રહે છે. એટલે જરૂરી છે કે સિસ્ટમમાં એવી ટેકનોલોજી જે એન્ટ્રીને બદલી ન શકે અને એ છે બ્લોકચેન સિસ્ટમ. તો બ્લોકચેન સિસ્ટમ એટલે શું એના વિશે વાત કરીએ, એટલે બ્લોકચેન ટેકનોલોજી શું છે એના વિશે થોડીક વાત કરીએ તો બ્લોકચેન એટલે એવી ડિજિટલ ટેકનોલોજી જેમાં ડેટા મતલબ ચેઇન રૂપે જોડાયેલ રહે છે અને એકવાર લખાઈ જાય પછી એને કોઈ બદલી શકતું નથી. સરળ શબ્દોમાં સમજીએ તો blockchain data plus security plus transparency, મતલબ એમાં ડેટા હોય, સિક્યુરિટી પણ હોય અને એમાં ટ્રાન્સપરન્સી પણ હોય. દરેક રેકોર્ડ બ્લોક તરીકે બનાવાય છે. દરેક બ્લોકમાં time stamp, owner name, survey number અને ટ્રાન્ઝેક્શન ડિટેલ્સ હોય છે. બ્લોક એકબીજા સાથે ક્રિપ્ટોગ્રાફી રીતે જોડાયેલા હોય છે.
જો કોઈ એક બ્લોક બદલાયો તો આખી ચેન તૂટી જાય છે. એટલે બ્લોકચેનમાં એકવાર જમીનની એન્ટ્રી થઈ ગઈ એટલે કે તેને કોઈ અધિકારી, કોઈ એજન્ટ કે કોઈ વ્યક્તિ ખોટી રીતે બદલી શકતો નથી. બ્લોકચેન જમીન રેકોર્ડમાં કેવી રીતે કામ કરે છે? ગુજરાત સરકારના રેવન્યુ ડિપાર્ટમેન્ટ હવે eDhara સાથે બ્લોકચેન ઇન્ટિગ્રેશન શરૂ કર્યું છે. પ્રોસેસ કેવી રીતે થાય થાય છે તેના વિશે આપણે વાત કરીએ. જમીનનો રેકોર્ડ eDhara પોર્ટલ પર તૈયાર થાય છે. દરેક મ્યુટેશન એન્ટ્રી બ્લોકચેન લેજરમાં સ્ટોર થાય છે. એન્ટ્રીને યુનિક હેશ આઈડી મળે છે. જો એન્ટ્રીમાં ફેરફાર કરવાનો પ્રયાસ થાય તો સિસ્ટમ અલર્ટ આપે છે. સિટીઝન પોર્ટલ પર તમે હિસ્ટ્રી જોઈ શકો છો અને ક્યારે એન્ટ્રી થઈ છે, કોને કરી છે, એ બધું તમે જોઈ શકો છો. આ રીતે દરેક જમીનના રેકોર્ડનો ટેમ્પર પ્રૂફ બનાવવામાં આવે છે. બ્લોકચેનના ફાયદા અને જમીનની સુરક્ષાની અહીંયા વાત કરીએ તો ટ્રાન્સપરન્સી અહીંયા વધે છે. દરેક વ્યક્તિ પોતાની જમીન એન્ટ્રી ચકાસી શકે છે. ટેમ્પર પ્રૂફ, એન્ટ્રી પછી કોઈ ફેરફાર શક્ય નથી. પેપરલેસ Ownership, digital record કાનૂની માન્ય બને છે. ઇન્સ્ટન્ટ વેરિફિકેશન, રજિસ્ટ્રી અથવા લોન પહેલાં ઓનલાઈન Ownership ચેક કરી શકાય છે. રિડ્યુસ કરપ્શન, મતલબ કલેક્ટર, તલાટીના લેવલ પર હસ્તક્ષેપ ઘટે છે, મતલબ ભ્રષ્ટાચાર ઘટે છે. ટાઈમ સેવિંગ, એટલે કે મ્યુટેશન અપડેટ અપડેટ ઓટોમેશન થઈ જાય છે. આ સિસ્ટમથી હવે લોકોની જમીન ખોટી રીતે હસ્તાક્ષર થવાની શક્યતા લગભગ નાબૂદ થાય છે. તો અહીંયા જમીન ફ્રોડથી બચવા માટે શું કરવું? તો નિયમિત ચકાસણી કરો. પહેલાં દર છ મહિને તમારી જમીનની સાત બાર અને આઠ જે નકલ છે એ એની રોર પોર્ટલ પરથી ડાઉનલોડ કરો. મ્યુટેશન એન્ટ્રી પેન્ડિંગ છે કે નહીં તે તપાસો. જો પેન્ડિંગ હોય AnyROR dot Gujarat dot G O V dot in પર જઈ એન્ટ્રી સ્ટેટસ ચકાસો. eDhara તલાટી પાસે નકલ લો. હંમેશા સીલવાળી કાનૂની નકલ મેળવો. રજિસ્ટ્રી પહેલાં બ્લોકચેન વેરિફિકેશન કરો. બ્લોકચેન આઈડી ચકાસો. જો ન મળે તો રજિસ્ટ્રી ન કરો. નોટિફિકેશન સિસ્ટમ એક્ટિવેટ કરો. eDhara પોર્ટલ પર એસએમએસ અલર્ટ શરૂ કરો, જેથી કોઈ તમારા સર્વે નંબર પર એન્ટ્રી કરે તો તરત જ જાણ થાય. ભાવિ સુરક્ષા અને સરકારનો માર્ગ અહીંયા વાત કરીએ તો ગુજરાત સરકાર હવે લેન્ડ બ્લોકચેન ઇન્ટિગ્રેશન પ્રોજેક્ટના અંતિમ તબક્કામાં છે. આ સિસ્ટમથી બધા જિલ્લાઓના રેકોર્ડ બ્લોકચેન સાથે જોડાશે. સાથે આ એઆઈ ફ્રોડ ડિટેક્શન સિસ્ટમ પણ ઉમેરાશે, જે નકલી એન્ટ્રી આપમેળે શોધી કાઢશે. હેતુ એ જ છે કે દરેક નાગરિકોને પોતાની જમીન પર હંડ્રેડ પર્સન્ટ સુરક્ષા, માલિકીનો હક હોય. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી જમીન ફ્રોડ કેવી રીતે ઓળખવો અને બ્લોકચેન સુરક્ષા કેવી રીતે કામ કરે છે તેના વિશે. હવે તમે પણ તમારી જમીનની ડિજિટલ સુરક્ષા રાખી શકો છો. ફક્ત eDhara પોર્ટલ પર રજીસ્ટર કરો અને બ્લોકચેન એન્ટ્રી ચકાસો. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં લખજો મારે બ્લોકચેન એન્ટ્રી ચેક કરવી છે અને શેર કરો, જેથી દરેક જમીન ધારકો સુરક્ષિત રહે. સબસ્ક્રાઇબ કરો જમીન કાયદા અને નવી ડિજિટલ સિસ્ટમ માટે. Thank you for watching the video.